No drugs in Surat city અભિયાન પોલીસે તેજ કર્યું હોય તેમ લાગી રહ્યું છે. ત્યાં સુરતના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે જહાંગીરપુરા વિસ્તારમાંથી લાખોના એમડી ડ્રગ્સ સુરતમાં વેચાય તે પહેલાં અડાજણના યુવાને લાખોના એમડી ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. સુરતમાં વારંવાર લાખોનો નશાનો કાળો કારોબાર ઝડપાઈ રહ્યો છે. જો કે લોકો હજુ પણ આ બદીમાંથી દૂર આવી રહી ન હોય તેમ લાગી રહ્યું છે. ત્યાં પોલીસ પણ આવા ગેરકાયદે પ્રવૃત્તિને અંજામ આપનારો સામે લાલ આંખ કરી બેઠી છે અને તેમાં પણ ડ્રગ્સ જેવા દુષ્ટને દૂર કરવા તો surat પોલીસે No Drugs in Surat City અભિયાન હાથ ધર્યું છે. ત્યાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાંથી તે સમયે બાતમીના આધારે જહાંગીરપુરા સાયણ રોડ પર વરિયાવ જંકશન સર્કલ સામે રોડ પર રોજ ગોઠવી હતી. ત્યાંથી પસાર થતી ટોયોટા કારને આંતરિક કારમાં સવાર મૂળ બોટાદના નાગલપુર ગામના, હાલ અડાજણ હજીરા રોડના અક્ષરજ્યોત અપાર્ટમેન્ટમાં રહેતા ભરત ભગવાન પટેલ કળથિયાને ઝડપી પાડ્યો હતો. તેની કારની ઝડપી લેતા તેની પાસેથી પાંચ લાખ સત્તાવીસ હજારથી વધુની કિંમતનો એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે એમડી ડ્રગ્સ અને કાર, મોબાઈલ ફોન સહિતની મત્તા મળી કુલ વીસ લાખ સાડત્રીસ હજારથી વધુની મત્તા કબજે કરી પૂછપરછ કરતા ભરત કળથિયાએ કબૂલાત કરી હતી કે તે એમડીનું છૂટક વેચાણ કરતો હતો અને મુંબઈથી એમડી વેચવા માટે લાવ્યો હતો. જેથી મુંબઈથી ભરતને એમડી આપનારને એસઓજીએ વોન્ટેડ જાહેર કરી બંને વિરુદ્ધ જહાંગીરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા વધુ તપાસ જહાંગીરપુરા પોલીસે હાથ ધરી છે. Bureau report, G twenty news.